બધા મિત્રોને gujarat farmer ગુજરાત ખેડૂત ચેનલ વતી આપ સૌને મારા રામ રામ. વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં કોઈ મિત્રને આપણી ચેનલ પર પોતાના વાહનની જાહેરાત દર્શાવવાની હોય તો આપણે આપણી ચેનલના વોટ્સએપ નંબર આપેલા છે 9265393650. આની ઉપર ઉપર લખેલી બધી વિગત મોકલવાની રહેશે. આપણે કોઈ પણ વાહનની જાહેરાતનો ચાર્જ નથી લેતા, જાહેરાત ફ્રી હોય છે. નંબર 1 ઉપર મોડલ 2011-12, 2 ઓનર, સ્કોડા કંપનીની રેપિડ કાર છે જે ભાઈને વેચવાની છે. Skoda Rapid complete running condition ગાડી છે. ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચો નથી. 2011-12નું મોડલ છે, 11નો એન્ડ, ડબલ ચાવી છે ગાડીમાં, એસી પણ ચાલુ છે, ચારે ચાર ટાયર બેસ્ટ કન્ડિશનમાં, GJ 3 Rajkot passing ગાડી છે. સ્કોડા કંપનીની રેપિડ કાર, સેકન્ડ ઓનર ગાડી ભાઈને વેચવાની છે. તો જે કોઈ પણ મારા ભાઈને, મારા મિત્રને ખરીદવાની ઈચ્છા હોય આ skoda rapid 2011-12 model ગાડી, તો આ ગાડીની કિંમત ભાઈએ રાખેલી છે 2,80,000 રૂપિયા. તેમાં ફેરફાર કરી આપશે. જેન્યુઅન ગાડી છે અને ગાડી જોવા મળશે જિલ્લો ગીર સોમનાથ, તાલુકો ઉના પ્રોપરમાં. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 1 ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ મોડલ 2006 સોનાલિકા કંપનીનું ટ્રેક્ટર છે જે ભાઈને વેચવાનું છે. 2006નું મોડલ છે અને ટ્રેક્ટર ખૂબ સારું અને સાચવેલું છે. કન્ડિશન જનરલ બનાવેલી છે અને એન્જિન કંપની ફિટિંગ છે. એન્જિન કંપની ફિટિંગ છે ટ્રેક્ટરનું. સોનાલિકા DI 740 મોડલમાં ટ્રેક્ટર છે, જે 42 HPમાં, 42 હોર્સ પાવરમાં ટ્રેક્ટર આવે છે અને આખું ટ્રેક્ટર ઓરિજિનલ છે. કન્ડિશન બનાવેલી છે, એન્જિન આખું ઓરિજિનલ કંપની ફિટિંગ છે. ટ્રેક્ટરમાં અત્યારે એક પણ રૂપિયાનો ખર્ચો નથી. તો જે કોઈ પણ મારા ભાઈને, મારા મિત્રને આ સોનાલિકા DI 740 42 HP tractor ખરીદવાની ઈચ્છા હોય તો તમે જરૂરથી ભાઈની મુલાકાત કરી શકો છો. મોબાઈલ નંબર ભાઈના ડિસ્ક્રિપ્શન બોક્સ ઉપર આપેલા છે, ત્યાંથી કોલ કરી વધુની માહિતી મેળવી શકો છો. કિંમત ભાઈએ રાખેલી છે આ ટ્રેક્ટરની 1,60,000 રૂપિયા, તેમાં ફેરફાર કરી આપશે અને જોવા મળશે જિલ્લો અમરેલી પ્રોપરમાં. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 2 ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી તમે કોલ કરી વધુની માહિતી આ સોનાલિકા 740 વિશે મેળવી શકો છો. ત્યારબાદ વેગોનાર ગાડી મોડલ 2003નું છે. મારુતિ સુઝુકી કંપનીની વેગોનાર કાર, જેમાં વીમો પાર્સિંગ બંને ચાલુ છે. બ્લેક કલરની ગાડી છે. મારુતિ સુઝુકી કંપનીની વેગોનાર કાર છે, ભાઈને વેચવાની છે. કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં છે, અત્યારે કોઈ પણ ખરાબી નથી તેમ ભાઈનું માલિકનું કહેવાનું છે. સીટિંગ પણ સારું છે, જેના તમે ફોટા જોઈ શકો છો આપણી ચેનલ પર. જે કોઈ પણ મારા ભાઈને, મારા મિત્રને આ બ્લેક વેગેનાર ખરીદવાની ઈચ્છા હોય મારુતિ સુઝુકી કંપનીની, તો તમે ભાઈની મુલાકાત કરી શકો છો. 75,000 રૂપિયા ભાઈ કિંમત રાખેલી છે, ફેરફાર કરી આપશે. જિલ્લો મોરબી, તાલુકો વાંકાનેર, ગામ ચિત્રાખડામાં તમને હકાભાઈ પાસે જોવા મળી જશે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 3 ઉપર આપણે હકાભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ મોડલ 2008, powertrac કંપનીનું 434 ડીઝલ સેવર મોડલ ટ્રેક્ટર છે, જે ભાઈને વેચવાનું છે. powertrac 434, 434 મોડલ અને કમ્પ્લીટ રનિંગ કન્ડિશન ટ્રેક્ટર છે. ટાયર કન્ડિશન પણ સારી છે, જે તમે ફોટામાં જોઈ શકો છો. કિંમત 1,75,000 રૂપિયા, તેમાં ફેરફાર કરી આપશે. જિલ્લો ગીર સોમનાથ, તાલુકો કોડીનાર, ગામ નગરડલા, નાજુભાઈ પાસે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 4 ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, ત્યાંથી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ model 1996 Massey Ferguson 1035 DI, complete running condition tractor, condition બનાવેલી 1035 ડીઆઈ મોડલ ગોળ શેપમાં ભાઈને વેચવાનું છે. જે કોઈ પણ મારા મિત્રને આ 96 મોડલ ગોળ શેપમાં 1035 ડીઆઈ મેસી ફર્ગ્યુસન ખરીદવાની ઈચ્છા હોય તો 1,25,000 રૂપિયા ભાઈએ કિંમત રાખેલી છે, ફેરફાર પણ કરી આપશે. જિલ્લો જુનાગઢ, તાલુકો ભેસાણ તમને આ ટ્રેક્ટર જોવા મળી જશે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 5 ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી તમે કોલ કરી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ આ મશીન છે જે ભાઈને વેચવાનું છે અને કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં છે, જેનો વિડીયો જોઈ શકો છો તમે આપણી ચેનલ પર. કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં મશીન છે, ભાઈને વેચવાનું છે. તો જે કોઈ પણ મારા ભાઈને, મારા મિત્રોને આ મશીનરી ખરીદવાની ઈચ્છા હોય ફર્નિચર, તો આ મશીનની કિંમત ભાઈએ રાખેલી છે 6,50,000 રૂપિયા, તેમાં ફેરફાર કરી આપશે. અને જોવા મળશે આ મશીન તમને જિલ્લો રાજકોટ, તાલુકો જસદણ, ગામ દહીંસરા, ભાવેશભાઈ પાસે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 6 ઉપર આપણે ભાવેશભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી તમે વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ મોડલ 1998 યમાહા કંપનીનું RX 135 છે, ઓલ્ડ મોડલ, જે આખું જનરલ ભાઈએ બનાવેલું છે, જનરલ મોડિફાય કરેલું છે, એકદમ new condition, new bike type અત્યારે બાઇક છે અને ભાઈને વેચવાનું છે. તો જે કોઈ પણ મારા મિત્રને યમાહા RX 135 ખરીદવાની ઈચ્છા હોય તો 51,000 રૂપિયા ભાઈ કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર કરી આપશે. જિલ્લો રાજકોટ, તાલુકો પડધરી, ગામ રંગપુર પાટિયામાં તમને જોવા મળી જશે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 7 ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ રોયલ કંપનીનું મિની ટ્રેક્ટર મોડલ 2013નું છે અને આ ટ્રેક્ટર ભાઈને વેચવાનું છે, રોયલ કંપનીનું છે અને કિંમત ભાઈ રાખેલી છે આ મિની ટ્રેક્ટરની 80,000 રૂપિયા, તેમાં ફેરફાર કરી આપશે. ત્યારબાદ હજી એક મિની ટ્રેક્ટર છે જે મોડલ 2012નું છે અને આ પણ ત્યાં જ છે અને ભાઈને વેચવાનું છે. 2012 મોડલ છે આ ટ્રેક્ટર, કમ્પ્લીટ રનિંગ કન્ડિશન અને કિંમત રાખેલી છે ભાઈએ 80,000 રૂપિયા, તેમાં પણ ફેરફાર કરી આપશે. અને કેપ્ટન મિની ટ્રેક્ટર છે, તે પણ ત્યાં જ છે ભાઈ આગળ, જે 14નું મોડલ છે 2014 મોડલ અને આની કિંમત ભાઈ રાખેલી છે 1,45,000 રૂપિયા, તેમાં પણ ફેરફાર કરી આપશે. જિલ્લો રાજકોટ, તાલુકો ગોંડલ, ગામ હરમતારામાં તમને દર્શીલભાઈ પાસે આ ત્રણેય ટ્રેક્ટર જોવા મળી જશે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 8 ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો વધુની માહિતી મેળવી શકો છો.
ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી નંબર મેળવવા માટે જે વિડીયોની નીચે લખેલું હોય છે તેની નીચે મોર કરીને ઓપ્શન હોય છે, જે તમે જોઈ શકો છો. આની ઉપર માત્ર તમારે ટચ કરવાનું છે, જેનાથી બધા ડિસ્ક્રિપ્શનના નંબર ખુલી જશે. અને આપણી ચેનલ ઉપર કોઈ મિત્રને જાહેરાત દર્શાવવાની હોય તો આપણે આપણા વોટ્સએપ નંબર આપેલા છે 9265393650. આની ઉપર આ બધી વિગત મોકલવાની રહેશે. અને હજી સુધી જે કોઈ મિત્રોએ આપણી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે બ્લેક કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને ટચ કરી સબસ્ક્રાઈબ કરી લ્યો અને સાથે બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને આપણે કોઈપણ વાહન અથવા અન્ય વિગતનો વિડીયો અપલોડ કરીએ તો તમને સીધી નોટિફિકેશન મળી રહે. અને આપણી ચેનલ ઉપરથી કોઈપણ વાહન અથવા વસ્તુની ખરીદી કરો તો પૂરી જાંચ પડતાલ કર્યા બાદ કરજો. ચેનલ ફક્ત માહિતી અને એડવર્ટાઇઝિંગ માટેની છે, તો વાહન કે અન્ય વસ્તુમાં ચેનલની કોઈપણ જવાબદારી રહેશે નહીં.